તો સુરેન્દ્રનગર રેલવે જંક્શન ખાતે જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે રેલવે કર્મચારીઓ દ્વારા પ્રતિક ભૂખ હડતાલ અને ધરણા કરી વિરોધ કરાયો હતો નવી પેન્શન યોજના રદ કરી જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ સાથે વિરોધ કરાયો છે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના નેજા હેઠળ મોટી સંખ્યામાં અલગ અલગ વર્ગના રેલવે કર્મચારીઓ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા જૂની પેન્શન યોજના શરૂ કરવામાં નહીં આવે તો વધુ આંદોલન ઉગ્ર કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી અહીં અમે ન્યુ પેન્શન સ્કીમ ના વિરોધ અને ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરાવવા માટે અમારા નેશનલ ફેડરેશન ઓફ ઇન્ડિયન રેલવે મેન્સ ના આહવાન અને આદેશ અનુસાર વેસ્ટર્ન રેલવે મજૂર સંઘ ના મહામંત્રી શ્રી આરજી કાબર અમારા પ્રેસિડન્ટ શ્રી શરીફ ખાન પઠાણજી અમારા ડિવિઝનલ સેક્રેટરી શ્રી હિરેન મહેતાજીના આદેશ અને માર્ગદર્શન અનુસાર અમે રેલ કર્મચારીઓ અહીંયા પણ એકઠા થયા છીએ અને અમારા વિરોધ પ્રદર્શન રેલી અને ક્રમિક ધરણા પ્રદર્શન કરી અમે અહીં લોકોની જે માંગ છે સરકારની તરફ પહોંચાડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ રેલ કર્મચારીઓ જે લગાતાર યુવાનીથી લઈ વૃદ્ધાવસ્થા સુધી રેલને સેવા આપે છે પણ જ્યારે એ પૂરું કરે છે એની સર્વિસીસ ત્યારે ન્યૂ પેન્શન સ્કીમ અનુસંધાને એને ફક્ત બે અઢી હજાર ત્રણ હજાર જે હાસ્યાસ્પદ કિંમત કહી શકાય એટલું પેન્શન મળે છે જેમાં જીવન નિર્વાહ કરવો શક્ય નથી જ્યારે અમારી ઓલ્ડ પેન્શન સ્કીમ હતી એ સ્કીમ પ્રમાણે અમે સારી રીતે અમારી વૃદ્ધાવસ્થાને આર્થિક સુરક્ષા સાથે આપણા પરિવાર સાથે સ્વસ્થતાથી સ્વમાનભેર અમે જીવી શકીએ એ માટે અમારી જ એક જ માંગ અત્યારે છે કે ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરો જેથી કરી રેલ કર્મચારી પોતાની વૃદ્ધાવસ્થા શુભ સારી રીતે અને સ્વાસ્થ્યપૂર્ણ રીતે અને સ્વમાનભેર વિતાવી શકે અને પોતાના ગૌરવને જાળવી શકે